આ એક જ છોડવો છે, એક જ પ્લાન્ટ છે મિત્રો. આ છોડવો તમે જુઓ અને આખા છોડની અંદર તમને કોઈ પણ જગ્યાએ કુકડવા જોવા નહીં મળે. આખો છોડવો એકદમ લીલોછમ છે અને એકદમ શાઇનિંગ કલરમાં આવી ગયો છે અને ફૂલ બી અંદર લાગેલું.
નમસ્કાર ખેડૂત મિત્રો,
જો આ ફૂલ જુઓ તમે. આજે હું તમને જે કહેવાય મરચીની ખેતી અને મરચીની ખેતીની અંદર અમારે ખેડૂત મિત્રોને બેસ્ટ અને ઉત્તમ પરિણામ મળેલ છે. તો ચેનલ અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. તો મરચીની અંદર અમારા ખેડૂતને ઘણી બધી તકલીફો હતી, એની અંદર અમારા યુટ્યુબ પર વિડીયો જોઈને અમારો સંપર્ક કર્યો હતો અને એમને શાનદાર રિઝલ્ટ મળેલું છે. તો વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. તો તમારું આખું નામ બોલો.
મુકેશભાઈ ઉદયસિંહભાઈ ચૌહાણ,
મુકેશભાઈ ઉદયસિંહભાઈ ચૌહાણ. તમારો તાલુકો કયો લાગે અને જિલ્લો કયો લાગે?
તાલુકો સોજિત્રા, આણંદ.
મિત્રો, આણંદ જિલ્લાની આ મરચી તમને હું બતાવવાનો છું. અને આ મરચીમાં શું તકલીફ હતી પહેલાં?
ઉકળવો અને પેલો વાયરસ આવી ગયો હતો.
મિત્રો, કુકડવાટની તકલીફ હતી અને વાયરસ આવી ગયો હતો, બરાબર ને?
હા
એની અંદર તમે અમારી દવા વાપરી તો ફાયદો તમને કેવો લાગે છે?
હા. નવી ફૂટ આવી અને
મિત્રો, કેમેરો નજીક લાવજો, નવી ફૂટ બતાવો તમને કઈ નવી ફૂટ લાગે છે.
આ નવી.
આ જુઓ ખાલી આ મિત્રો, આ નવી નવી ફૂટ આવી ગઈ છે અને ફૂલ પણ એટલું લાગેલું છે, બરાબર ને?
હમ
આ બતાવો તમે, આ જો, આ આ જુઓ તો ખાલી તમે આ ફૂટ તો તમે જુઓ, આ જુઓ, આ ફૂટ જુઓ અને મરચી બી એક નંબર. અને પાદા તમે જુઓ, આ ઇસ્ત્રીના મારે હવે પાદા જુઓ તમે ખાલી, આ એકદમ જરી કે કુકડવાટ આની અંદર છે નહીં, બરાબર ને?
હા, ના,
છે જરી કે કુકડવાટ? મિત્રો, આ તમે જુઓ મરચી, આખી છોડવો એકદમ લીલોછમ અને આખો એક નહીં આખી ખેતર તમે જુઓ, આ દરેક ખેતરની અંદર દરેક જગ્યાએ નવી નવી ફૂટ આવેલી છે. આમ એવી મરચી છે જે કુકડે ગઈ હતી, વાયરસ લાગી ગયો હતો અને આની અંદર કોઈ પણ જાતની લાગતું નહોતું કે કમ્પ્લીટ થાય, પણ આપણી દવા મારી તમે મરચી જુઓ તમે, આ ખાલી આ છોડવા જુઓ એકદમ ઘટાદાર અને અંદર ફૂલ પણ એટલું લાગી, જુઓ ફૂલ પણ ગળી જતું હતું. આજે ફૂલ ખાવ ને નીચે પડી જતું, બરાબર ને?
હા, નાકા ગળી જતા હતા.
મિત્રો, નાકા ગળી જતા હતા પણ આપણી દવા મારી ત્યાં જુઓ તમે ફૂલ ગણવાની સમસ્યા બંધ થઈ ગઈ અને આખી વાડી એકદમ લીલીછમ થઈ ગઈ છે. અને આની અંદર તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે, બરાબર ને?
હા,
તો આપણે તમે કઈ એવી દવા વાપરીએ બતાવો ખાલી. પહેલાં આ દવા સ્પ્રે મારી તમે, ઓકે, આ બે દવાનો સ્પ્રે મારી.
આ આ પ્રેમ આવી બે. હા
મિત્રો, આ છે ક્રોપ મેક્સ પરિવર્તન, જે થીપ્સ, કથીરી, મોલો, ચુસ્યા પ્રકારની જીવાતમાં અને વાયરસમાં કામ કરે, જોડે જોડે તમારે વિકાસનું પણ કામ કરે છે. અને બીજી આ દવા છે બ્લૂમ ફાસ્ટ, જે કહેવાય જવનનો બાપ. ફૂલ ખરી જતા હોય, ફૂલ રહેતા ના હોય, માલ ના બનતો હોય, ક્વોલિટી ના રહે, શાઇનિંગ કલર ચમક ના રહે, તો દરેકમાં કામ કરે છે. પંદર લીટર પંપની અંદર તમારે પચીસ એમએલ વાપરવાની છે. અને બીજી દવા છે જે પંદર લીટર પંપની અંદર તમારે પચીસ એમએલ. આ બે દવાનો તમે મરચીમાં સ્પ્રે મારો છો તો તમારે કુકડવાટ, વાયરસ અને નવી નવી ફૂટમાં તમારે જોરદાર કામ કરે છે. અને બીજી દવા તમે જમીનમાં નાખી, કઈ નાખી બતાવો.
હા,
ઓકે, આ જમીનમાં નાખી.
હમ
આ છે મિત્રો આપણું જમીનનું ખાતર. આ છે ભૂમિ પરિવર્તન. આની અંદર તમારે દરેક પ્રકારના પોષક તત્વો મૂકેલા છે જે જમીનને છોડને ખોરાક આપવાનું કામ કરે છે. અને બીજી આ છે દવા છે સોઇલ પાવર, જે જમીનમાં જેટલું પણ ખાતર પડ્યું છે એ બધું તમારે મૂળિયા ચડાવવાનું કામ કરે છે. આ બે દવા તમે જમીનમાં નાખી, બરાબર ને?
જમીનમાં નાખી. હા,
અને પેલાનો સ્પ્રે માર્યો, રિઝલ્ટ કેવું લાગે છે?
મારે સરસ,
બીજા ખેડૂત મિત્રો તમારા વિડીયો જોશે, એમને તમારે શું કહેવું છે? બીજા વાપરે તો એને ફાયદો થાય કે નુકસાન થાય?
ફાયદો થાય, રિઝલ્ટ સારું આવશે,
રિઝલ્ટ સારું આવે કે ના આવે? બરાબર છે. વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને? વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને? તમને ફાયદો થયેલો છે, બરાબર છે.
ફાયદો થયેલો છે.
ઓકે, તો આ તમે છેલ્લી વાર ખાલી મરચી અમને બતાવી દો. આ મરચી તમે જુઓ, આ મરચીને ફૂટ તો તમે જુઓ, આ છોડવો કેટલો આખો ઘટાદાર છોડવો જુઓ તમે, નવું નવું ફૂલ બી લાગી ગયું છે. અને આની અંદર પણ કોઈ પણ જગ્યાએ તમને પ્રોબ્લેમ જોવા નહીં મળે. તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દરેક અપડેટ મળતી રહેશે. અને મરચીમાં તમારે ગમે તેવા પ્રોબ્લેમ હોય તો અમારો સંપર્ક કરો, દરેક પ્રોબ્લેમનું અમે તમને સમાધાન કરી આપીશું. Okay, thank you so.